Rajkot શહેરની અંદર થોડા વરસાદમાં પણ રોડ ધોવાયા છે. કોઠારિયા વિસ્તારની હાલત બતાવશું. અહીંયા જોઈ શકાય છે કે દરરોજ અનેક લોકો પડી જાય છે, ગંભીર પ્રકારની ઈજા થાય છે. રિદ્ધિ સિદ્ધિનું નાલું એ રાજકોટ મહાનગરપાલિકા ઉપરાંત જે નેશનલ હાઈવે ઓથોરિટીની અંડરમાં આવે છે. અહીંયા જે વાહન ચાલકો છે તે જોઈ શકાય છે. આ વાહન ચાલક ભાઈ છે, એમની સાથે વાત કરું. ભાઈ, ખરેખર કહેજો, શું તકલીફ પડી અને શું પરિસ્થિતિ છે?
ખરેખર સામાન્ય માણસને બહુ તકલીફ છે સાહેબ, બહુ અતિશય.
જોરથી બોલો થોડું.
છેલ્લા દસ વર્ષથી અમે આ સહન કરીએ છીએ છે, બરાબર. માથાના દુખાવા સમાન છે. અને એમાંય જો કોઈને ડિલિવરી આવવાની હોય ને તો એને કોઠારિયા વિસ્તારમાં રહેવાય જ નહીં, કારણ કે એમ્બ્યુલન્સ નીકળે એમ જ નથી. અમને ખબર જ છે કે આ ટ્રાફિક કેવડો છે. ઓલું નાલું પેક થઈ જાય, આ નાલું પેક થઈ જાય અને કોઠારિયાનું નાલું પેક થઈ જાય, બરાબર. અમે નજર સામે ડિલિવરીના કેસ જોયેલા છે કે એમ્બ્યુલન્સ ફસાયેલી હોય સાહેબ, એક એક કલાક સુધી, બરાબર.
ચોક્કસ, બરોબર. આમાં પડી જવાય એવા ખાડા છે.
બહુ પડી જવાય એવા ખાડા છે, બરાબર. કમર ભાંગી જાય એવી છે અત્યારે તો પોઝિશન.
ચોક્કસ વાહન ચાલકો પોતાનો આક્રોશ જે ઠાલવી રહ્યા છે અત્યારે જોઈ શકાય છે. ભાઈ, શું પરિસ્થિતિ?